નમસ્તે, હું Dr Nidhikumar Patel, consultant neuro and spine surgeon from Shiv Hospital. આજે આપણી સાથે રીટાબેન છે, જેઓ ઉનાથી છે. એક અઠવાડિયા પહેલાં રીટાબેનની ગરદનના પાંચમા અને છઠ્ઠા મણકાની એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી, જેટલે કે કી હોલ સર્જરીથી ઓપરેશન કરવામાં આવ્યું હતું. જરા એમની સાથેથી એમના ઓપરેશનના અનુભવ વિશે જાણીએ. નમસ્તે રીટાબેન, આપને શું તકલીફ થતી હતી?
હાથમાં દુખાવો સતત ચાલુ રહેતો.
કેટલા સમયથી?
મહિના દિવસથી.
ઓકે, દવાથી કેવી રાહત થતી હતી?
દવાથી કંઈ રાહત જ ન મળી.
ઓકે, તો એમનો એમઆરઆઈ કરવામાં આવ્યો હતો, જેમાં ગરદનના પાંચમા અને છઠ્ઠા એટલે કે C5 અને C6 વચ્ચે ડિસ્ક પ્રોલેપ્સ હતી, જેના લીધે હાથની છઠ્ઠા નંબરની નસ ઉપર દબાણ રહેતું હતું અને એના લીધે હાથમાં દુખાવો આવતો હતો. એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી એ વર્લ્ડની સૌથી એડવાન્સ કીહોલ ટેકનોલોજી છે, જેમાં માત્ર 1 સેન્ટીમીટર કરતાં નાના ચેકા દ્વારા ઓપરેશન થાય છે. ઓપરેશન બાદ હવે આપને કેવું છે?
ઘણી રાહત મળી છે.
રાત્રે ઊંઘમાં પણ જે દુખાવો હતો તો એ હવે કંઈ થાય છે?
નહીં, ઊંઘ ગઈ પણ આવી જશે ને દુખાવો પણ વહી ગયો.
બે જરા હાથ ઊંચા કરીને બતાવી શકશો? તો આ એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીનો ફાયદો છે, જેમાં સૌથી ઝડપી રિકવરી મળે છે. ઓપરેશનમાં કોઈ સ્નાયુનો કાપ કૂપ થતો નથી, લોહીનો બગાડ થતો નથી, ચેપની શક્યતા નહીવત છે. અને સૌથી મોટો એડવાન્ટેજ આ પ્રકારના કેસીસમાં એ રહે છે કે જેમાં નોર્મલ એપ્રોચીસ, જે કે એન્ટીરિયર સર્વાઇકલ ડિસ્કેક્ટોમીનો એપ્રોચ થતો હોય છે, જેમાં સામાન્ય રીતે ઇમ્પ્લાન્ટ અને ફ્યુઝનની જરૂરિયાત રહેતી હોય છે, જેની જરૂરિયાત આપણે સદંતર રીતે ટાળી શકીએ છીએ આવા સિલેક્ટેડ કેસીસમાં. જેના ઘણા ફાયદા છે કે બોડીમાં ઇમ્પ્લાન્ટ નથી, જરૂર વગર ઇમ્પ્લાન્ટ બેસાડવાની રિક્વાયરમેન્ટ નથી રહેતી, નેચરલ મોશન જે છે એ ટોટલી પ્રિઝર્વ કરી શકાય છે. Thank you.